સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદમાં ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિર યોજાઈ છે. કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે અને સાથે જ રાહુલ ગાંધી પણ હાજરી આપવાના છે. રાહુલ ગાંધીનું સવારે સાડા નવ કલાકે વડોદરા એરપોર્ટ પર આગમન થશે. સવારે અગિયાર કલાકે જિલ્લા પ્રમુખ પ્રશિક્ષણ શિબિરમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે અને ત્યારબાદ બપોરે ત્રણ કલાકે દૂધ સંઘના સભાસદો સાથે પણ તેઓ એક બેઠક કરવાના છે. તો આણંદમાં ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાહુલ ગાંધી પણ ઉપસ્થિત રહેવાના છે. મહત્વનું છે કે કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ આ શિબિરનું આયોજન કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ ઉપસ્થિત રહેશે. ખાસ કરીને રાહુલ ગાંધીની પણ ઉપસ્થિતિ જોવા મળશે. આજે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે સાડા નવ કલાકે વડોદરા ખાતે પહોંચવાના છે. વડોદરા એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવશે અને ત્યારબાદ સવારે અગિયાર કલાકે જિલ્લા પ્રમુખ પ્રશિક્ષણનું જે એક સંમેલન છે તેમાં પણ હાજરી આપવાના છે. તો આ જ મુદ્દે સંવાદદાતા નિકિતા પટેલ આપણી સાથે લાઈવ જોડાયા છે. નિકિતા, આજે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે કયા પ્રકારની અપડેટ સામે આવી છે, કયા કયા કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિતિ આપવાના છે?
આવે તો આણંદના આણંદના નિજાનંદ પાર્ટી પ્લોટે. જી
જી નિકિતા, આપને અવાજ આવી રહ્યો છે?
જી જી
રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે.
કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી આજે આણંદની મુલાકાતે છે.
જી
સૌપ્રથમ પહેલા આંકલાવની આસોદર ચોકડીએ તેમનું કાર્યકર્તા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ નિજાનંદ પાર્ટી પ્લોટમાં તેમનું પ્રમુખો સાથે સંવાદ કરવામાં આવશે અને ત્યારબાદ બંધન પાર્ટી પ્લોટમાં પશુપાલકો સાથે તેમની ચર્ચા થશે. માનવામાં આવી રહ્યું છે કે આવનાર અમૂલની ચૂંટણીમાં આ બેઠક ખૂબ જ અગત્યની રહેવાની છે. જી
બિલકુલ, અને સાથે જ અને બીજી તરફ મલ્લિકાર્જુન ખડગેની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળશે. ગુજરાતમાં સતત એક બાદ એક બેઠકોનું જે રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે, શું વધુ મહત્વનું હોઈ શકે છે નિકિતા?
જી અત્યારે તો કોઈ ખાસ ચર્ચામાં આ વિષય પર વાત કરવામાં આવેલી નથી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે આજે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, બીજી તરફ કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સર્જન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સહિત રાહુલ ગાંધીની પણ ઉપસ્થિતિ જોવા મળશે.